ભાગવતમાં લખેલું છે, 18 શ્લોકની અંદર નંદ મહોત્સવ થયો. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, હે પરીક્ષિત સાંભળો, ગોકુળની અંદર બધા એટલા બધા ઘેલા થઈ ગયા, ઠાકુરજીને જોઈ બધાએ મહોત્સવ કર્યો છે. ભગવાન આવે એટલે મહોત્સવ કરવો જોઈએ હો. એટલા માટે આપણે નાચીએ, કૂદીએ, આનંદ કરીએ છીએ. ભાગવતમાં પણ લખેલું છે, નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતાહલાદો મહામના આહુય વિપરા વેદગ્ના સ્નાતઃ શુચિ અલંકૃતઃ
સ્નાત સુચિરલંકૃત.
સ્નાતઃ. બહુ સરસ મજાના શ્લોક છે. અમારા ગુરુદેવ ભગવાન એમ કહેતા કે તમારા ઘરે ઉત્સવ નો આવતો હોય ને તો આ શ્લોકનો નિત્ય પારાયણ કરો. સાંભળજો બધાય, ખાસ કરીને તમારા ઘરે દીકરા દીકરીના લગ્ન થવામાં મોડું થતું હોય, સંતાન થવામાં મોડું થતું હોય, અથવા ઉત્સવ ઘરે આવતા જ ન હોય ને, ઘણાના ઘરે એવા હોય બાપુ, મેં જોયા છે, કોઈ દી રાંદલે તેડે નહીં, બોલો, ગુજરી જાય પણ સત્યનારાયણની કથાય ન કરે. આપણું શાસ્ત્ર કહે છે ઘરની અંદર ઉત્સવ થતા રહેવા જોઈએ. જો ભગવાને આપણને આપ્યું હોય તો ઉત્સવ કાયમ માટે થવા જ જોઈએ. ઘણાનો સ્વભાવ એવો હોય, ઉત્સવ કરવાની વાત આવે એટલે આઘાત ભાગે હો. ઉત્સવ કરવાથી શું થાય ભાઈ? તો કે ઉત્સવ કરવાથી આપણા બધાનો ઉત્સાહ વધે છે. આપણો ઉત્સાહ ક્યારે વધે? તો કે ઉત્સવ કરો તો. એટલા માટે પુષ્ટિ માર્ગની અંદર ઉત્સવનું બહુ મોટું મહત્વ છે. પુષ્ટિ માર્ગમાં વાત વાતમાં ઉત્સવ કરે હો. અહીંયા પણ જો કેવો સરસ મજાનો ઉત્સવ થયો છે. ઠાકુરજીનો જન્મ થયો, નંદ બાબા યમુનાજીમાં ધુપકો મારીને સ્નાન કરે છે અને ધુપકો મારી સ્નાન કરીને સરસ મજાના પીળા પીતાંબર પહેરી, ઉપવસ્ત્ર પહેરી અને પછી ગોરબાપા પાસે આવે છે. ગોરબાપાએ સરસ મજાનું નાંદી શ્રાદ્ધ કરાવ્યું. ભાગવતમાં લખેલું છે, પિતૃદેવાર્ચનમ તથા. નંદ બાબાએ હોતે કનૈયાનો જન્મ થયો ને તો સૌથી પહેલા કોની પૂજા કરી? તો કે પિતૃઓની પૂજા કરી. ગઈકાલે પણ મેં કીધું હતું, દશરથ રાજાએ પણ રામનો જન્મ થયો તો પહેલા કોની પૂજા કરી? તો કે પિતૃઓની પૂજા કરી. અહીંયા પણ લખેલું છે, પિતૃદેવાર્ચનમ તથા બ્રાહ્મણોને બોલાવી અને પિતૃઓની પૂજા કરી. ખાસ કરીને કહું છું, ભગવાનની કૃપા થાય, આપણા ઘરે દીકરાનો જન્મ થાય ને ત્યારે તો ખાસ ખાસ ને ખાસ પિતૃની પૂજા કરવી જ જોઈએ. ઘણો બધો સમાજ બહુ ભણી ગયો ને એટલા માટે એમ કે અમે પિતૃ બિતૃ માનતા નથી. લે હા, પિતૃ તો બરાબર, આ પિતૃ શું આવે? પછી એ પિતૃ એવા વાહે દોડે ને પછી દીકરો માનતો થઈ જાય હો.
બહુ ભણી જાઉં તો બધી જગ્યાએ બુદ્ધિ નહીં લગાડવાની હો, થોડી જગ્યાએ હખણું રહેવાનું. બાપુ, ઘણી જગ્યાએ તો મેં એવું જોયું છે કે મા બાપ મરી જાય, મૃત્યુ પામે ને પછી પાછળ છોકરાઓ શ્રાદ્ધ નથી કરતા. અમે કાંઈ માનતા નથી. આપણા ન માનવાથી આને કાંઈ ફરક પડવાનો? પણ શાસ્ત્ર એમ કહે છે, જે પિતૃની પાછળ દૈહિક ક્રિયા નથી થતી, એટલે કે શ્રાદ્ધ ક્રિયા નથી થતી ને, એ પિતૃઓનો ક્યારેય ઉદ્ધાર થતો નથી. એટલા માટે મૃત્યુ થાય ને એ દિવસથી લઈ અને 13 દિવસ સુધી ઈમાનદારીથી શ્રાદ્ધ કરવું જોઈએ. આપણે ત્યાં આજે હોતી નિયમ છે, કોઈ પણ માણસનું મૃત્યુ થાય ને એટલે પહેલા દિવસથી લઈ 3 દિવસ સુધી ટોડલા ઉપર આપણે શું કરીએ તો કે કોડિયાની અંદર દૂધ અને પાણી મૂકીએ. મૂકીએ કે નહીં? તમારામાં છે રિવાજ? કોડિયામાં દૂધ પાણી મૂકે. એ 3 દિવસ ગયા પછી આપણે શું કરીએ તો કે બ્રાહ્મણને બોલાવી ગરુડ પુરાણ વચાવીએ અથવા ગીતાજી વચાવીએ. ક્યાં સુધી ગીતા અને ગરુડ પુરાણ વાંચવાનો? તો કે જ્યાં સુધી ને દશા શ્રાદ્ધ ન થાય ત્યાં સુધી. દશા શ્રાદ્ધ થયા પછી એને એકાદશા, દ્વાદશા, ત્રયોદશા આ બધી જ વિધિ કમ્પલસરી કરવી જોઈએ. હજી એકવાર કહું છું, આ મારે તમારે કોઈના ઘેરે કરવા નથી આવ્યો અને હું કરતોય નથી, પણ શાસ્ત્ર એમ કહે છે પિતૃઓની પાછળ અવશ્ય ને અવશ્ય શ્રાદ્ધ થવું જ જોઈએ. અમારી જવાબદારી છે સમાજને સારા માર્ગે લઈ જવાની. સમાજે માનવું ન માનવું એ પોતાની જવાબદારી છે. કહેવાનું મન થાય, ઘણો બધો સારો વર્ગ એવો આજે હોતે છે, અમે જોઈએ હો, એ લોકો ખૂબ પિતૃઓને માને, ભગવાનને માને, પણ વચલા ઘણા એવા છે ને થોડુંક ભણી જાય ને એટલે બહુ ડાયા થઈ જાય. ખાસ યાદ રાખજો, આપણા શાસ્ત્રમાં લખેલું, અહીંયા પણ લખેલું. હવે મને કયો જોઈ, નંદ બાબાથી તમે મોટા છો કોઈ? હે? દશરથ રાજાથી આપણે મોટા છીએ? તો દશરથ રાજાએ નંદ બાબાએ હોતે પિતૃની પૂજા કરી હતી, અને એ કનૈયાને માનવા વાળા આપણે પાછા ના પાડીએ, અમે કાંઈ એવું કરતા નથી. લે, શાસ્ત્ર તમને ને મને કહે છે, અહીંયા પણ લખેલું છે, પિતૃદેવાર્ચનમ તથા નંદ બાબાએ સરસ મજાનું પિતૃની પૂજા કરી. હવે કથા સાંભળજો. નંદ બાબાએ તલના મોટા મોટા ડુંગરા કરી એની ઉપર રેશમી વસ્ત્ર પાથરી અને બ્રાહ્મણોને દાન આપ્યું. શાસ્ત્ર કહે છે દીકરાનો જન્મ થાય એટલે તલનું દાન કરવું જોઈએ, રેશમી વસ્ત્રનું દાન કરવું જોઈએ. એટલા માટે ઘણી બધી બહેનો કાલે ઓલા ઠાકુરજી આવ્યા ને તો પીળું કપડું આપતા હતા, ઠાકુરજીને વસ્ત્ર અર્પણ કરતા હતા. તલ દેવા જોઈએ, રેશમી વસ્ત્ર અર્પણ કરવું જોઈએ. ત્રીજું, કાંસાનું પાત્ર દાન કરવું જોઈએ. આપણું શાસ્ત્ર કહે છે કાંસાનું પાત્ર દાન એટલા માટે કરવાનું કે આપણા છોકરાની ઉપર કોઈ નક્ષત્ર કે યોગનો ભાર હોય ને તો કાંસાનું દાન કરવાથી એ ભાર ઓછો થઈ જાય છે.
અને છેલ્લે અહીંયા લખેલું છે, ધેનુ નામ સમયુતમ. નંદ બાવાએ 2 લાખ ગાયોનું દાન આપ્યું. કેટલી? 2 લાખ. નંદ બાવા પાસે 9 લાખ ગાય હતી, એમાંથી 2 લાખ ગાયો આપી દીધી. મારે ત્યાં લાલાનો જન્મ થયો બહુ મોટી ઉંમરે, એટલે માટે નંદ બાવાએ 2 લાખ ગાયોનું દાન આપ્યું. અને દાન આપ્યા પછી બધી ગોપીઓને, વ્રજવાસીઓને બધાને કીધું, આજથી બધાએ મારા ઘરે જ રહેવાનું છે. જ્યાં સુધી મારો લાલો મોટો થાય ને ત્યાં સુધી તમારે બધા અહીંયા જ રહેવાનું, રોજ અહીંયા ઉત્સવ કરજો. બધાએ વિચાર કરવા લાગ્યા, આવો મોકો ક્યારે મળવાનો?